આ ચાંદનો ઉભો રહ્યો બાર, હજુ નેકરતી નહીં. એક તો નકા બોનામાં.
આ દેખાતું નહીં, હું કરું? ઓધરે ગયા હો.
હારે હવે નેકર જલ્દી, હેડ હવે. મેં હવે
એ હાર લ્યો.
જલ્દી હેડો ને યાર, મારે જવું ખેતરમાં. ઓ ભીખા,
એ ઓ
એ પેલો આધાર કાર્ડ નો સંઘ આવ્યો. હા
અલ્યા સંગ ના હોય ભલા મણ.
તો
અલ્યા કેવાયસી કરવાનું હોય.
એ હા, પીવીસી પીવીસી
અરે કેવાયસી, એને કેવાયસી કહેવાય.
નામ સુધરાવો તો સુધારા, આપડે મરી જવાય એનું નામ સુધારા.
કેવું? અલ્યા મરેલા ના જીવતોનું સુધારે ભાઈ.
એવું
તાણ આપણો બધાનો સુધારે, મારે સુધારવાનું.
તમારે કરાવવાનું હે?
હા, અરે મારા ઈંડા હારા મજૂર મળતો નહીં, શું કરવું યાર?
કઢાવું હે? નારિયેળ એમલ તો
નહીં મળતો એટલા તો મેં કીધું મારો ભાઈબંધ આવે કોક થાય કોમ આગળ.
એ તારા આવું હે?
હે,
ના.
આ તો ના પારા અમારે તો લે.
કેમ તે ભાભી ના પાડે? હ આવો ને, મારે કરાવવાનું બાકી હ.
ચમ ના ચાલે. હા, એ સંઘ આવે આજે.
એવું આ પાછો કેવો સંગ?
ઓહો,
અલ્યા કેવાયસી કરવાનો ભલામણ, કેવાયસી કરવાનું મારે.
આધાર કાર્ડ નો. એ બાપા, તમારી ઠાઠરી બોધાય.
એ રાજુડીના
એ બાપા,
અલ્યા ડોહા હેડો,
ઝોપડી બે ચાર
અરે
એ
લેવા
યાર,
ડોહા, અલ્યા હેડો ને ભાઈ, તમારી રાહ જોઈ ત્યારના અમે
જોતો.
અરે યાર, કેટલે બૂમો પારો બાપા યાર.
આ ક્ષેત્રો કેટલું હેડીને આયા.
અલ્યા હું તમારા ધૂનમાં કામ કરતો તો એ
આ મારા અમનું આધાર કાર્ડ પેલું કિસમિસ કરવા જવાનું.
અને આ તને નથી ખબર પડી આપણી ડુંગળીની પથારી ફેરવી લ્યા.
આ તો વાયેલી હા.
તે વાયલે મુખા ભાવની ડુંગળી આ તોડીને આ રખડેલ ચોઈ લાયો.
અલ્યા ભાઈ, હું આ ડોહાને
એ તો
એ આવા રખડેલા ગાત તાર ફરવાનું નહીં.
સમજાઈ દેજે હો તું કઈ
મારે આ તો આપણે આખું ચેતન અંબારા હતો,
તાણ.
શેતર ઈના શેતરનું કશું ઠેકાણું નહીં પાડતો, હું શેતર સંભાળ.
અલ્યા મારા કેટલા ઈંડા વવણા જોયા હો, મારા ખેતરમાં આવ્યા હો તાણ, કેટલા બધા ઈંડા ઊભા
અલ્યા તારા ઈંડા પમદાડ જ જોઈ આવ્યો. તે હવે ઉતારવાના નહીં.
એ બાપા,
ઉતારવાના, મજૂર હારું ફરવું.
હું સલ્યા બાયડીનું હું બાયડીઓ હંગાત લઈને આવે છે.
એને કરાવવાનું. હા, ઓવા
હે ઓ તો હા ચાલ હું હેડો, હું આવું.
એ બાપા, હેડો ને જલ્દી.
હા તો લઈ લો હેડો.
એવું લે લે, કોઈને ખોપવાનું.
હે
હા
પ્રોપર નહીં. અલે અમાર ઘડિયાનું છે તો
હા, તો એવું જ લઈ લે તાન.
ના ભાઈ ઓફિસમાં ના પે હવા દે.
એ બાપા, એને મેકી દો.
લે, આ બાયરી ક્યાં મેકી દો.
હા લે લે હેડો બેટા, હેડો ઉભા હેડો.
લે
અલ્યા પણ ઉભો રહે. હા પેલો ભાઈ એ કહેતો તો બસ સ્ટેન્ડ, મને સવારે બસ સ્ટેન્ડમાં લ્યો તો
કોણ? પણ આપણે સાહેબ અહીંયા જ આવે.
તે રહી કહેતો તો કે સાહેબ છે ને ક્ષેત્રોમાં જે હોય ને બાકી એ બધું ક્ષેત્રમાં આવે છે.
એ ઓઢવાનું વધારે રાખ.
ઓહો,
હો,
અલ્યા વહુ છે ચાલે માં તો છોકરો એ તો
ક્ષેત્રમાં આવો સાહેબ.
આ તો તેરી લ્યો
તેરા લઈ લે તો આટલું બધું વજન વાળું ના તેરા બૈરું.
તાન.
હા તો સાહેબ આવે છે, તું બસ ગોમ હમો.
4-5 કેવાયસી પતાવીને ઘેર ખાવા જવું, ભૂખ લાગી છે.
ખબર આ ભીખાભાઈ નું બોર છે. એ સોડી, પેલા ભીખાભાઈ નો બોર કઈ બાજુમાં આવ્યો? આ બાજુમાં આવ્યો ને? હારું હારું, સોડી તો એમ કે આ બાજુમાં આવે, પણ આ બાજુ તો એ જ ના આવે. થોડું આગળ જઈને પૂછવા. ઓ બાપા, આ ભીખાભાઈ નું ઘર?
હા, અરે ભીખાભાઈ જો
પોતે જ ભીખાભાઈ.
તે તમારે કેવાયસી ને કરવાનું હતું ને?
આ બેઠા એમને બોરે છે. આ તે આવો ને.
આપણા સંઘ વાળા એ
અલ્યા શાંગવાળા નહીં,
અલ્યા સંઘ વાળા નહીં બાપા,
તાન
પેલું કોક કે છે.
કેવાયસી.
આવો આવો, બેહો દે સાહેબ ને,
પીવીસી આવો ને.
એ સાહેબ ને બેહવા દો લ્યા,
હા,
સાહેબ ને બેહવા.
કરવાનું તમારે.
મારામાં ઘેરથી ને કરવાનું આ ને મારા
શું થયેલી આ વહુ?
અમારે બધાને
ચો જઈ આ વહુ ને કે સાહેબ બોલે પોણી લઈ આય.
સાહેબોને પોણી કહો.
કોની લાવા.
એ લાવો.
અલ્યા ભારતી નહીં મને લાગે છે, ઓખે મેં કઈ હેડે છે.
ઓ વાહ, આ ઓઢ્યો ને આટલા સુધી એટલા.
તે હવે હું તો ગયડો છે, હું ઓઢવાનું?
ઓડો હા શરમ તો રાખા ના.
હે સાહેબ, આપડે આ કેવાયસી કરવાનો શું જોઈએ?
હા બોલો. એમાં આવકનો દાખલો જોશે, જાતિનો દાખલો જોશે.
અને મરણનો
અલ્યા મરણ ના,
અલ્યા
મરણનો ના જોવે,
અલ્યા જીવતાનું સમારો દિવસ મરણ મરણ કરે.
મરણ નો ના હોય.
તમે કહો બાપા, શું
મરણનો ના જોવે કાકા.
એટલે આપણે આધાર કાર્ડ જોવો,
છે આપડે?
હા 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 બરોબર.
ચૂંટણી કાર્ડ જોવો, રેશનિંગ કાર્ડ જોવો,
ના એ
અને સાહેબ, આપણે પેલું દહીંનું દાડા જઈએ ને
ચાલે નહીં.
લેવા આયા હા કેવા મોણો લ્યા.
આ મહેમાન ગતિ આયા તો કોકને ચા પાણી નું કરાવે કે નહીં?
એ ચાંદની જઈએ તો પાણી ભરવા દો,
પણ તું જા, ના હોય તો જઈ તું લઈ આય. એ વળી રોધવા બેસી ગઈ છે.
લાવજો ધોકો લાવજો.
લે, અને બા તું તો હખડો ના રહી.
અલે ચાંદની જઈ હો,
એ આઈ.
જલ્દી કર. આ ચાંદની જઈ હતી, હવે નહીં પડતી.
આ રૂંઘા જેવી લાગે લે.
હાલ પાણી.
તું બૈરાન કોઈ કહેતો જ નહીં.
હું તો કઈ કઈ થાકે પણ સુધરતી જ નહીં.
હું સુધરે હવે?
એ બાપા, તમે ના બોલો વચ્ચે.
પણ મારે તો કેવું પડે ને.
હા જા હવે બેસી જો એના ભૂઈ.
તારું વહુવા, તારો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને તાર તો પિયરનો દાખલો જોવશે.
હા હા.
તાણે ને કરશે લાવીશું ને
ના,
તો હું ખાલી હાથે લઈને આવી હે.
એ લાવ ઉપર હે.
હા તો લઈ આય, જા લઈને આય ઘરમાંથી.
નભો, આપણે બે જઈએ.
એટલે ઈ તારું કોમ નહીં. એટલે આ તારો ભાઈબંધ આવો છે ને લુખો, કઈ ખબર જ પડતી નહીં.
અલ્યા ઈ બે નું કોમ ના હોય, એક નું જ હોય. ઈ બે ને ચો લઈ જવાનો આવી.
એ બાપા, આપણે બે જઈએ.
એટલે તાર બાપાનું કોમ છે. હા સાહેબ, કોઈ લાયા છો કે ખાલી ખાલી લઈને આયા છો?
બોલાય. ના ના, એક્ટિવામાં થેલો પડ્યો.
હા તો લેતા આવો ને ચોપડો બોપડો.
લાવો લાવો.
મસાલો આપો ને અમાર ભાઈ.
હા ભાઈ, તમારા ડોક્યુમેન્ટ ફટાફટ લેતા આવો.
એટલે જો આધાર કાર્ડ,
હા, આધાર કાર્ડ, પછી ચૂંટણી કાર્ડ, પછી રેશન કાર્ડ, પછી પાન કાર્ડ, પછી તમારા જન્મનો દાખલો,
ચૂંટણી કાર્ડ. હા હા,
ને હાથ જતો હોય જુઓ.
પછી આવકનો દાખલો અને જાતિનો દાખલો. બસ આટલું લેતા આવો.
એટલે
તું ને હાથ જતો તો
નિહાર જતો તો પણ મને હાલ હાલું નહીં કોઈ.
કાગળિયો પડ્યો છે? કશું નહીં હાલ્યું?
તે તો લેવા જવું પડે, આપણને હાલે નહીં કોઈ. અમે
અરે ભાઈ, તમારું તો લેતા હો.
આ બાઇકની ચોપડી જોઈએ, બાઇકની ચોપડી.
બાઇક ની ના જવાય એમાં.
હા,
એ તો કેવાયસી કરવાનું, એમાં બાઇક નું થોડું કરવાનું હોય કોઈ.
અલ્યા બાઈક નું ના હોય લ્યા.
કે આવા દેવાની યાર હમણાં ભાઈ
અરે ભાઈ ના,
મારે સાહેબ હું લાવવાનું?
તમારો આપો
તમારે જો આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, PAN card, આવકનો દાખલો, જાતિનો દાખલો,
તને જો અહીં લેવાનો
એ તમારે કઢાયેલું હોવું જોવે. એ તો
અને તમારા બોરનો એક કાગળો લાવજો.
બોર્ડ.
અલ્યા બોર નો ના ચાલો, આમાં
તાન
બોર્ડ નો ના જોવા.
ચાલતો હશે?
કેવાયસી કરવાનું, એમાં બોર્ડ નો ના જોવા કાકા,
આપણું ડોક્યુમેન્ટ જોઈએ.
એટલે એમને
અને સાહેબ ડેરીની ચોપડી લાવું તો?
હું કોઈ અથોડાની ચોપડી લાવે તું?
ડેરીની ના.
અને આ તાર ભાઈ બને તારા જેવો જ છે, અથોડાની ચોપડી
અલ્યા હું દૂધ ભરાવા જાઉં ડેરીની ચોપડી ના ચાલે સાહેબ?
શું પર બાપા તમે સમજતા ચમ નહીં?
લાવવાનું કે. તમારે કઢાવો જ કઢાવો,
અલ્યા ડોહાને તું ચો હંગાત લઈને આવી વિનવું.
તમારે કઢાવો જ કઢાવો, મારે સાહેબ નહીં કઢાવું. હું તો આ હેડ્યો.
આ તો મારે શું કાઢવાની ઉતાવળ છે?
એ બાપા કશું કામ નહીં થાય.
એટલે સાહેબ પકડ્યો, સાહેબ ના હાથેલા
અલ્યા સાહેબ પકડ્યો યાર.
એ સાહેબ, એ સાહેબ, અલે તમે યાર હું તમારો ફોટો ફોન નાખે યાર, પર નહીં બોલાય તા.
ચાલ હો. એ ચાલ ચાલ થયો. અરે ચાલે થયો, પણ પેલો સાહેબ થયો કઢાવ નહીં. સાહેબ તો ચાવી લે, આ તો હેડે લે લે.
પણ તમે કરી યાર, તમે મોહન એમ જો એવા આવો બોલો.
એ મહેમાન રામ રામ, પેલા સાહેબ છે પકડજો, સાહેબ જાય છે પકડજો.
સાહેબ સાહેબ મોનો, સાહેબ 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 મોનો.
એટલે મોના હોય યાર.
લે પેલા જેઠા સાહેબ તો લઈ આવ્યો તો.
સાહેબ તો ઉભો.
કાકા ચાંદનો ઉભો હું, ચાંદનો કહું આ ભાઈને કે આલો આલો.
એ હો સાહેબે જ્યાં
એ ના જા સાહેબ.
એટલે જ્યાં લઈ આય.
સાહેબે તમારા જેવા જ છે દિયર.
બાપો દિયર કઈ કઈ થાચ્યો અને કઈ કઈ થાચ્યો, અને એનો ભાઈ બને અણછોલ્યો લઈને હેડ્યો આવે.
પણ હવે હું તમને એક વાત કહું, તમે આટલી બધી ઉંમર થઈ ગયરા થઈ ને હવે તમે ચો ઊંઘ્યા હતા નહીં
પણ મને ના ખબર પડતી તો તમારે તો કેવું પડે. પેલો સાહેબ પરવાણે આવ્યો તો.
તો અહીંયા તમે ધોકો જો ઉઠાવવાનો હતો ભાઈ, નાહી જ જાય ને.
અલ્યા પણ હું તો ધોકો, માર તો આદત છે.
તારા ડોહો તો બોલ બોલ જ કરે છે યાર.
હા તો બોલ બોલ કરે પેલા
તમે તો મેં તને કીધું તો આપણે બે જઈએ પેલા, તાણ તું વળી ડોહાને લેવા આવ્યો.
આ મને ખબર આવશે ને એટલે એવું જ કરે.
હાર ભા જો મને ના ખબર પડતી હોય ને તો કોઈ નહીં, તમે બે જણા થઈ અને હવે કોઈ સાહેબ આવે ને બે તો મહેરબાની કરી અને આ બખારો કરતા નહીં, મને કહેશો એટલું હું લાય, બરાબર?
એ રે કંટાળીને આવ્યો હોય, આપણે બધું ના બોલાય, વ્યવસ્થિત રહેવું ભાઈ.
હવે આપણે બેના આ ડોહાને તું ઘેર રાખજે, આપણે બે સાહેબ જોડે જઈએ હે, સાહેબને વાત કરીએ હે, આપણા જે કાગડા હોય આપણે આલીશું.
હા હવે પેલા એન્ડામાં એક ડુંગળી આવી આવરી ને એની એમાં તો ક્યાં ડુંગળી આવી ભેગી.
એટલે
અલ્યા પણ વીઘાની પથારી ફરી જાય. અને હવે લાવો ને તો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ સાહેબને પોહલાઈને બે હાથ હો.
હું અને હવે તમે મરી જાઓ ને તો મરણનો દાખલો બાખલો બધું લાવી દઈએ.
હા તો હું ખેતરમાં જઈને આવું.
બધું લાવી દો.
ઉભા રહો, વાત કહો, બે હો બે હો જવાય.
હા ના પેલું ખેતરમાં રેંડા હું ના છે.
બેહો બેહો.
હા તો હેરો એ બાજુ મેળો.
હા હું જઉં, તમે બે જણા બે ભાઈ બંધ વાતો કરો.
લ્યો હેડો તાણ.
હો.
હાર જો
લ્યો મુઈ જઉં તાણ.
ખાલી ખોટી આયા યાર, એને આપણે બધું એમને બગાડ્યું.
ઓહો મુઈ જઉં તાણ ભાઈ.
એ
હા માતાજી મિત્રો, અમારો થોડો સંજોગોના કારણે આ વિડીયો અમે સ્ટોપ કરી દો અને હવે અમે નવા નવા વિડીયો બનાવીશું અને અમને પહેલાં જેવો સપોર્ટ હવે કરજો અને અમારો ચેનલ આગળ વધારજો એવી અમારી.
સ્પોન્સર. મારા પ્રતાપે આજે.